હેલો સ્ટુડન્ટ્સ, સ્ટાન્ડર્ડ એટમાં સાયન્સમાં આજે આપણે ચેપ્ટર એક પાર્ટ બેની વિડીયો જોવાની છે, જેમાં પ્રકરણ એક એટલે કે પાઠ એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. તો વિદ્યાર્થી મિત્રો, ફુવારા પદ્ધતિ વિશે આપણે ભણવાનું બાકી હતું, તો આપણે ફુવારા પદ્ધતિ વિશે માહિતી મેળવીશું. ફુવારા પદ્ધતિ શું છે, શાના માટે આ ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો ફુવારા પદ્ધતિનો ઉપયોગ પાણી બચાવવા માટે થાય છે. પાણીનો બચાવ કરવા માટે ફુવારા પદ્ધતિનો ઉપયોગ થાય છે અને ઊંચી ટાંકી અથવા પંપ દ્વારા પાઇપમાં દબાણપૂર્વક પાણી પસાર કરવામાં આવે છે. તો તમે અહીંયા પિક્ચર્સ એટલે કે ફોટોમાં જોઈ શકો છો કે આ એક ઊંચી ટાંકી છે અને તેમાં અલગ અલગ પાઇપો જોડવામાં આવી છે. તો ફુવારા પદ્ધતિમાં ફુવારા મારફતે પાકને પાણી વરસાદ તરીકે મળી રહે છે અને પાણી દ્વારા પોષક તત્વો તેમજ જંતુનાશકનો છંટકાવ પણ આ પદ્ધતિ કરી શકાય છે. એટલે કે ટાંકીમાં જે પાણી હોય છે તેમાં જ જંતુનાશક દવાઓનો પણ છંટકાવ આ રીતે થઈ શકે છે. માનવ શ્રમ અને પાણીની બચત થઈ શકે છે. છોડને ટીપે ટીપે પાણી પૂરું પાડવાની પદ્ધતિને ટપક પદ્ધતિ કહે છે. તો હવે આપણે ટપક પદ્ધતિ વિશે ભણવાનું છે. ટપક પદ્ધતિ શું છે? તો છોડને ટીપે ટીપે સ્વરૂપે પાણી મળી રહે તેવી પદ્ધતિને ટપક પદ્ધતિ કહે છે. તમે અહીંયા ફોટામાં જોઈ શકો છો, જો આ ટીપે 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 સ્વરૂપે પાણી નીચે પડતું રહે છે. મુખ્ય પાઇપને શાખાઓ અને ઉપશાખાઓ પાડી પાઇપને નિયત અંતરે પાણી જવા માટે ડ્રોપર લગાડેલા હોય છે. તો આ રીતની ગોઠવણી કરેલી હોય છે, જેમાં એક ઊંચે ટાંકી હોય છે અને તે ટાંકીની પાઇપમાં શાખાઓ અને ઉપશાખાઓ સ્વરૂપમાં પાઇપની ગોઠવણી કરવામાં આવેલી હોય છે. ડ્રોપર બહુ ઓછા પ્રમાણમાં પાણીને બહાર જવા દે છે, જે છોડના મૂળ પાસે ટપકે છે. તો આવી રીતેની ગોઠવણી કરવામાં આવે છે, જેમાં ડ્રોપર વડે પાણી ટીપે ટીપે નીચે પડે છે, જેથી પાણીનો વધારે પ્રમાણમાં વ્યય થતો નથી. બગીચા તેમજ વૃક્ષોને પાણી આપવાની આ સર્વોત્તમ એટલે કે બેસ્ટ પદ્ધતિ ગણવામાં આવે છે. તો કઈ પદ્ધતિ ગણવામાં આવે છે? તો ટપક પદ્ધતિ. ટપક પદ્ધતિને સર્વોત્તમ પદ્ધતિ ગણવામાં આવે છે. નીંદણથી રક્ષણ. તો નીંદણ શું છે? નીંદણથી રક્ષણ તો પ્રોટેક્શન ફ્રોમ વીડ્સ. જે નીંદણ એટલે કે આપણે ઘાસ જે આપણા અનાજની જોડે ઉગી નીકળે છે તેને નીંદણ કહે છે. તો પાકની સાથે બિનજરૂરી છોડ જે આપણને કોઈ જરૂરિયાત નથી અને તે આપણે કોઈ ફાયદામાં આવતા નથી, તેવા છોડને કુદરતી રીતે ઉગી નીકળે છે તેને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયા, તો આ નીંદણ તો આ જે દૂર કરવાની ક્રિયા છે તેને નિંદામણ કહે છે. તો તેને ખુરપી વડે દૂર કરી શકાય છે, કોદાળી વડે, દાંતી વડે અને રસાયણ એટલે કે બે અને ચાર ડી નામના રસાયણથી આ નીંદણ દૂર થઈ શકે છે.
લણણી, જેને હાર્વેસ્ટિંગ કહે છે અંગ્રેજીમાં, પાક પૂર્ણ તૈયાર થાય ત્યારે તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. જે પાક કાપીએ છીએ તેને લણણી કહેવામાં આવે છે. લણણીમાં છોડને ખેંચીને ઉખાડી લેવાય છે અથવા તો આવી રીતે કાપીને પણ તેને લણણી કરવામાં આવે છે. અનાજના પાકને પરિપક્વ થતા ત્રણથી ચાર મહિના લાગે છે. આપણા દેશમાં દાંતરડાની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે. તો તમે અહીંયા ફોટામાં જોઈ શકો છો કેવી રીતે અહીંયા આ લણણી કરી રહી છે, તે કે એટલે કે પાકને કાપી રહ્યા છે. હવે લણણી માટે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, જેને હાર્વેસ્ટર કહે છે. તો આ જે મશીન છે, આ આ કયું મશીન છે? હાર્વેસ્ટર છે. આ મશીન દ્વારા પણ લણણી કરવામાં આવે છે. થ્રેસિંગ, પાકના ડુંડામાંથી દાણાને અલગ કરવા, પાકના ડુંડામાંથી તેના દાણા અલગ કરવા, જેને થ્રેસિંગ કહે છે. કણસલામાંથી દાણા છૂટા પાડવામાં આવે છે. તેની ઘણી બધી પદ્ધતિઓ છે. તો હવે આપણે કણસલામાંથી દાણા છૂટા પાડવાની રીતોમાં ડાંગરને પાટિયા પર ઝૂંડવામાં આવે છે. એક્ઝામ્પલ કે ડાંગરમાંથી દાણા છૂટા પાડવામાં આવે તો આવી રીતે પાટિયા ઉપર ડાંગરને ઝૂડવામાં આવે છે, એટલે કે તેને હવે યાંત્રિક સાધન એટલે કે થ્રેસર વડે. તો આપણે થ્રેસર થ્રેસર લણણી કરવા માટે પણ થ્રેસર વપરાય છે, જ્યારે થ્રેસિંગ કરવા માટે પણ આ થ્રેસર મશીન વપરાય છે. કણસલામાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને થ્રેસિંગ કહે છે. જે આ દાણા છૂટા પાડવાની ક્રિયાને શું કહે છે? થ્રેસિંગ. લણણી અને થ્રેસિંગ માટે કમ્બાઇન મશીન વપરાય છે. સ્ટોરેજ એટલે કે સંગ્રહ. સંગ્રહ, જો ધાન્યના પાકને વધારે સમય સુધી રાખવામાં રાખવાનું હોય તો ભેજ, કીટક, ઉંદર અને સૂક્ષ્મજીવો દ્વારા નુકસાન થઈ શકે છે. તો તેમને સુરક્ષિત રાખવામાં રાખવો પડે છે, એટલે સંગ્રહથી સુરક્ષિત રાખવો પડે છે.